નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું અર્પણ વિદ્યા સંકુલમાંથી કિંજલ જોશી, ધોરણ દસ, વિષય ગુજરાતી, પાઠ નંબર ચૌદ, જન્મોત્સવ, જેના લેખકનું નામ છે સુરેશ જોશી. એનો સાહિત્ય પ્રકાર છે નવલિકા. એની સાહિત્યકૃતિ છે ગૃહ પ્રવેશ વાર્તા સંગ્રહમાંથી લેવામાં આવેલો છે. વિદ્યાર્થી મિત્રો, આપણે આ પાઠનો ભાગ એક અને ભાગ બે જોયો છે અને હવે જોઈશું ભાગ નંબર ત્રણ. તો વિદ્યાર્થી મિત્રો, આપણે ભાગ નંબર એક અને બેમાં આપણે જોયું કે આ પાઠમાં એક જ સમયની એક જ બિંદુ પર બે પરિસ્થિતિઓનું નિર્માણ કરવામાં આવ્યું છે. એક બાજુ કૃષ્ણ જન્મની વાત છે તો બીજી બાજુ માણકી પોતાના બાળકને જન્મ આપે છે, બરોબર છે ને? કૃષ્ણ જન્મની ભરપૂર તૈયારીઓ થઈ ચૂકી છે. એક બાળકનો જન્મ થવાનો છે પણ એ બાબતની કોઈ જ તૈયારી નથી. ઉપરથી એને અપંગ બનાવી દેવા માટે તૈયાર છે. કેમ? કારણ કે એમની પાસે ખાવા માટે ધાન્ય નથી, એ માગીને ખાય છે, પૂરું કરે છે, બરોબર છે ને? આપણે જોયું તો અશિત પોતાની કારીગરી બધી બતાવે છે અને કૃષ્ણ જન્મ થાય છે, બરોબર છે વિદ્યાર્થી મિત્રો? જ્યારે આ બાજુ જોઈએ તો કાનજીના દીકરાની જન્મ બરોબર થઈ રહ્યો છે, થાય છે અને કાનજી એ પોતાના બાળકને મારી નાખવા માટે અથવા તો પગ મારી નાખવા નહીં, સોરી વિદ્યાર્થી મિત્રો, પગને આમ તો પગ એના કાપી નાખે, મતલબ એના જે ઢીચણ છે ત્યાંથી એને એ કરી દેવામાં આવે છે ને વિદ્યાર્થી મિત્રો, મારી નાખ્યા બરોબર જ છે, બરોબર ને વિદ્યાર્થી મિત્રો? શું બાકી રહ્યું હવે? કોઈ એની જિંદગી શું જીવવાની એને, એવી પરિસ્થિતિ સર્જાઈ છે. તો હવે આપણે પાઠમાં આગળ જોઈશું વિદ્યાર્થી મિત્રો, બરોબર છે? તો આપણે જોયું કે કાનજી અને દેવજી એ બાળકને, નવજાત શિશુને પોતાની માતાને એનો ચહેરો પણ બતાવ્યો નથી અને લઈને નીકળી પડ્યા છે. ક્યાં જાય છે વિદ્યાર્થી મિત્રો? તે આપણે જોયું તો કોની પાસે જાય છે? વેલજી ડોસાને ત્યાં તે જાય છે. વેલજી ડોસાને ત્યાં લઈને નીકળ્યા છે. વરસાદ જોરદાર પડી રહ્યો છે. કાદેમાં કાદેને ખૂંદતા ખૂંદતા આ કાનજી અને દેવજી બંને આગળ વધી રહ્યા છે. વસુદેવ વરસતા વરસાદમાં એક બાજુ કાનજી અને દેવજી એ બાળકને લઈ અને વેલજી ડોસાને ત્યાં એના પગ તોડાવવા માટે જાય છે, જ્યારે બીજી બાજુ વસુદેવ પોતાના બાળકના રક્ષણ માટે વરસતા વરસાદમાં જમનાજીની કાંઠે આવ્યા. નદી તો બંને કાંઠે છલકાય, નદીમાં પાણી તો ખૂબ હતું, બંને કાંઠે છલકાતું હતું, પાણી હતું. અસિતે ભારે કરામત કરી હતી.
ખરેખર પાણી ત્યાં નહોતું, પણ કરામત હતી એક પ્રકારની, બરોબર ને? કરામત કોણે કરી હતી? તો અસિતે કરી હતી. અસિતે કરામત કરી હતી. દીવા બધા બુઝાઈ ગયા હતા. તેજ પૂજો જેવા કૃષ્ણ ભગવાનને વચ્ચે વચ્ચે ઝબકી જતી વીજળી સિવાય બીજું કશું હવે દેખાતું ન હતું. તો વિદ્યાર્થી મિત્રો, આપણે જોયું કે વસુદેવનો જન્મમાં બધી ઇલેક્ટ્રોનિક વસ્તુને એને ઉપયોગ કર્યો છે, ત્યાં બધી જગ્યાએ અંધારું કરી દીધું છે. વસુદેવ જે છાબડીમાં કૃષ્ણને લઈને જાય છે તે જ પુંજો જે છે, પ્રકાશનો પુંજો જે છે, એ પુંજા પર કેટલીક વાર જે બહારથી વીજળી થતી હતી એ વીજળીનો અજવાળું અંદર આવી જતું હતું, બાકી બધા જ દીવા બુઝાઈ ગયા હતા અને સમય આગળ વધી રહ્યો હતો. ઘડીક ભર તો આ કરામત છે તે બધા ભૂલી ગયા હતા. એટલું તો આદર્શ આબેહૂબ ચિત્ર દેખાતું હતું કે લોકો ભૂલી ગયા હતા કે ખરેખર આ કરામત છે કે સાચું છે, બરોબર છે. જયવતી શેઠાણી તો હાથ જોડીને ભક્તિભાવથી ઊભા જ રહી ગયા. વસુદેવે જમનાના પાણીમાં પ્રવેશ કર્યો ન કર્યો ત્યાં એકદમ પાણીને ડહોળતા સરર કરતા કને અવાજ આવ્યો અને બધા ઘડી ભર ચમકી ગયા. ત્યાં જે જયવતી શેઠાણી છે, શેઠાણી ખબર છે કે આ એક ચિત્રને ઊભું કરવામાં આવ્યું છે, છતાં પણ બે હાથ જોડીને એ ભગવાનને પગે લાગે છે. વિદ્યાર્થી મિત્રો, આપણે પણ શું કરીએ છીએ? સિરિયલો જોઈએ છીએ, પિક્ચર જોઈએ છે, એ બધું શું હોય છે? ખોટું જ હોય છે. છતાં પણ આપણે ઓહો હો હો પેલી હિરોઈન આમ થઈ ગયું, ઓહો હો પેલો હિરોઈન મારી, અલ્યા પણ શું, બધું ખોટું જ છે, છતાં પણ આપણે એમાં એવા મગ્ન બની જઈએ છીએ. એમ અહીંયા જયવતી શેઠાણી પણ મગ્ન બની ગયા છે. બે હાથ જોડી ભક્તિભાવપૂર્વક એને પગે લાગે છે અને આ બાજુ વસુદેવ જે છે જમનામાં પ્રવેશ કરે છે અને એકદમ પાણી ડહોળતું ડહોળતું જાણે કે સર કરતો અને અવાજ આવે છે. શું હશે, શેનો અવાજ હશે વિદ્યાર્થી મિત્રો? તો ઘડીભર આ સાંભળી અને બધા ચમકી જાય છે, સ્તબ્ધ બની જાય છે. કૃષ્ણ ભગવાનને માથે નાગે છાય કરી. ખબર છે ને કે કાળિયો નાગ, બરોબર ને, નાગ આવી જાય છે અને એમના માથા પર પાણી ન પડે વરસાદનું અને એક છત્ર બની અને એની પાછળ પાછળ ચાલે છે. ભક્તોએ હાથ જોડ્યા, બીજા કુતૂહલથી વિસ્ફારિત નેત્રે જોઈ રહ્યા અને તે વસુદેવ આગળ વધતા રહ્યા. વિદ્યાર્થી મિત્રો, ભક્તોએ ફરી હાથ જોડ્યા અને આ કુતૂહલ, કુતૂહલ એટલે કે એકદમ અજબ જ બાબત જે જોઈ અને વિસ્ફારિત, વિસ્ફારિત મતલબ આંખો પહોળી થઈ જવી, ખુલીને નથી, ઓહો આંખો તો પહોળી પહોળી જ રહી ગઈ આમ તો નથી કહેતા. તો વિસ્ફારિત મતલબ નેત્ર એટલે મતલબ આંખો આંખો પહોળી થઈ ગઈ એમની અને એ દ્રશ્યને જોતા જ રહ્યા. વસુદેવ તો આગળ વધતા રહે છે. બીજી બાજુ વેલજી ડોહા છોકે, એટલે કે દેવજી અને કાનજી એ પોતાના બાળકને લઈ અને આ વેલજી ડોસાને ત્યાં પહોંચી ગયા છે અને કહે છે કે વેલજી ડોહા છો કે નહીં તમે એમ.
કોણ છે? દેવજી ડોસો જવાબ આપે છે, કોણ છે? કોણ છે મતલબ કોણ છે? ઘોઘરા અવાજે દમિયલ ડોસાએ ઉધરસનો ઠપકો ખાતા ખાતા જવાબ વાળ્યો, એ તો હું ને કાનજી. ઝટ આવો ભા, આ છોરો લાવ્યા છીએ, જરા એના ટાંટિયા વાળી લેજો ને. શું કહે છે વિદ્યાર્થી મિત્રો? ઘોઘરા અવાજે એટલે કે દમના રોગથી જે પીડાતું હોય ને એનો અવાજ એકદમ એ હોય ને એવો અવાજ, દમિયલ અવાજ જેને કહીએ કે એવો અવાજ દમિયલ. શબ્દ માટે એક શબ્દ પૂછાય કે દમિયલ અવાજ અથવા તો દમિયલ એટલે શું? તો દમના રોગથી પીડાતો માણસ એટલે દમિયલ, બરાબર છે ને? તો એ દમનો રોગ હોય જેને શ્વાસ, દમનો રોગ એટલે શું? શ્વાસનો રોગ કહેવાય. અને એ માણસ બોલે તો શ્વાસ ચડતો અને બોલે એટલે કેવું બોલે, એવા અવાજે ઠપકો, ઉધરસનો ઠપકો ખાતા ખાતા કહે છે કે કોણ છે એમ? કે તો અમે છીએ. દેવજી અને કાનજી કહે છે કે અમે છીએ, તમે જલ્દી આવો અને આ બાળક લાવ્યા છીએ, એના ટાટિયા શું કરી નાખો? વાળી લો. ડોસો બેઠો બોલ્યો, હા બેઠો રહીએ એમ કરવું છે કે પછી લાકડીને ટેકે હાલીએ ભીખ માગે એમ કરવું છે? તો કહે છે, ડોસો બોલે છે કે હાવ બેઠો રહીએ એટલે કે બેઠો ને બેઠો જ રહે, ઊભો જ ના થઈ શકે ક્યારે પણ, એમ કર એમ મતલબ એમ કરવું છે કે પછી લાકડીના ટેકે ટેકે ચાલીને ભીખ માગે એવો કરવું છે ને એમ. કાનજી બોલ્યો, હાવ પાંગળો ના કરતા દાદા, કરમિયાએ મધરાતે આઈ જન્મ લીધો નરક નકર એનો જન્મ ગડગડો થઈ ગયો. શું કહે છે વિદ્યાર્થી મિત્રો? કાનજી એનો પિતા છે, ગમે તેમ તો એ પિતા છે એનો, અને પિતાને દુઃખ થયા વગર ન રહે, રહે ના રહે. કહે છે કે હાવ પાંગળો ના કરી દેતા એમ, એને અકર્મી છે, કેમ કે મારા ઘેર જન્મ લીધો, કદાચ જો બીજાના ઘરે જન્મ લીધો હોત તો આજે સોનાના પારણિયામાં ઝૂલતો હોત, કેટલા હર્ષ ઉલ્લાસ હોત, ગાડા વેચાતા હોત અને બધા ખુશ ખુશ હોત. જ્યારે એને મારા ઘરે જન્મી અને અકર્મી અકર્મી બની ગયો છે, મધરાતે જન્મ લીધો છે, બોલતા બોલતા તો એ અટકી જ જાય છે અને એનો અવાજ ગડગડો એટલે કે આગળ બોલી શકતો નથી. પિતાના હૃદયમાં જે પિતા પ્રત્યેની જે લાગણી છે, લાગણી વરસી ચૂકી છે. દેવજીએ કહ્યું, હાલ હવે ગાંડો કાઢમાં, છોરો આવ્યો છે ને તો રોટલાની જોગવાઈ તો કરવી કે નહીં? દેવજીને ખબર પડી ગઈ કે કાનજી પિતાના લાગણી ભરી બાબતોમાં ખોવાઈ ગયું છે અને એટલા માટે એ કહે છે કે હવે ગાંડા કાઢમાં એમ કે છોકરાએ જન્મ તો લીધો જ છે, તો હવે એના ખાવા પીવાની જોગવાઈ કરવી પડશે કે નહીં? તો તો એને ભણાવી ગણાવીને લાટ સાહેબ બનાવવાનો હતો નહીં? તો કહે છે કે તારી પાસે પૈસા છે કે તું એને ભણાવી ગણાવીને લાટ સાહેબ બનાવીશ? લાટ મતલબ મોટો, લાટ મતલબ કેવો વિદ્યાર્થી મિત્રો? મોટો, મોટો સાહેબ. સમાસ પણ થઈ જાય, સાહેબ ખરો પણ કેવો કે લાટ મોટો, કર્મધારય સમાસ. કયો સમાસ થશે વિદ્યાર્થી મિત્રો? કર્મધારય સમાસ થશે. તો એ તો કઈ લાટ સાહેબ બનાવવાનો છે એને કે તું આટલું બધું એમ કે ગળગળ્યો થઈ ગયો છે અને આટલી લાગણી વરસાવે છે એના પર.
દેવા, છોરો તો દે, છોરો તો છે હાવ કિશન કનૈયા જેવો, અથવા તો કૃષ્ણ ભગવાન જેવો. જે વેલજીભાઈ એના પગને અપંગ કરવા માટે બેઠા છે ને, એ પણ બોલે છે અને કહે છે કે અલા દેવલા, આ છોકરો તો જે છે ને ખરેખર કૃષ્ણ ભગવાન જેવો છે. આખરે છોરો તો માણકીનો ને, માણકી પણ એવી સુંદર દેખાય છે અને માણકીનો દીકરો છે એટલે કહે છે કે માણકીનો દીકરો છે ને એટલે સુંદર જ હોય ને એમ. એમ કહેતા ને વર્ષોના અનુભવી હાથોએ પળવારમાં બાળકના ઘૂંટણને મળીને ટચાકો ફોડી નાખ્યો. બાળકની ચીસ હવાને વિંધી ગઈ. વિદ્યાર્થી મિત્રો, વેલજી ડોસુ કહે છે કે આ બાળક કૃષ્ણ કનૈયા જેવો છે, માણકી જેવો છે, માણકી સુંદર છે, બાળક પણ સુંદર છે. એમ કહેતા કહેતા તો એ રોજનું કામ થઈ ગયું, એમનો ધંધો છે આ કે બાળકોને અપંગ કરવું એ શું છે, એમનો ધંધો છે. અને એ બાળકના ઢીચણ ઘૂંટણને મળીને ટચાકો ફોડી નાખ્યો અને એને કેવો બનાવી દીધો? અપંગ બનાવી દીધો. એ બાળકની ચીસ જે છે ચીસ પણ હવાને વીંધી ગઈ. દેવજી બોલ્યો, કાલે હવારે રૂપિયો દઈ જાશો. શું કહે છે? આ કાલે કામ કર્યું ને જે ટચાકો ફોડીને જે ઘૂંટણથી એને અપંગ બનાવી દીધો એનો રૂપિયો, એ રૂપિયો કાલ સવારે આપી જઈશું. હાલ્યા કાનજી, હવે તારો છોરો ભૂખે નહીં મરે. વિચારો, અપંગ બનાવીને કહે છે કે ભૂખે નહીં મરે, કે ભીખ જ માગવાની છે, એમની પાસે પૈસા નથી, બરોબર ને, ભણાવી નથી શકવાનું. એ પાણીમાં પડતા પગલાના ડબ ડબ અવાજ સંભળાયો. એ પગલાને બાળકના રુદનનો ભારે જાણે ઘુમરિયો ખાઈને વળગતો હતો, ભીષતો હતો ને એ પગલાં ડબ ડબ કરતા આગળ વધી રહ્યા હતા. વિદ્યાર્થી મિત્રો, એટલી કરુણતા એ બતાવવામાં આવી છે કે બાળકનું રુદન જે છે એ રુદન ભારે જાણે ભારે છે અને એ ઘુમરિયા ખાઈ અને રોકતું હોય, ભીસતું હોય અને અથડાતું હોય ને એવો અવાજ એ સંભળાય છે. ડબ ડબ કરતા એ લોકો આગળ વધી રહ્યા છે. ભગવાન ગોકુળ પહોંચ્યા. બીજી બાજુ જોઈએ તો ભગવાન તો અહીં વસુદેવ પોતાના બાળકને કૃષ્ણને લઈ અને જાય છે ત્યારે સરળ કરતો ને નાગ એના પર છાય કરી દે છે, ત્યાં સુધી આપણે જોયું હતું, બરોબર છે ને? અને એમ કરતાં કરતાં આ વસુદેવ એ જન્મા નદીને પાર કરી દે છે અને ગોકુળમાં પહોંચી જાય છે. ભગવાન ગોકુળ પહોંચી ગયા છે અને ગોકુળમાં તો ઉત્સવ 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 જોવા મળે છે. જશોદા મૈયાએ કૃષ્ણ કુંવરને શણગાર્યો છે. એની માતા દેવકી એની જન્મદાતા છે અને એને પાળનાર જે માતા છે એનું નામ છે જશોદા, બરોબર ને? તો જશોદા માતા જે છે એને કૃષ્ણ કુંવરને શણગારી દીધો છે. નજર ન લાગે માટે ઘાલે મેસનું ટપકું કર્યું છે. નજર ન લાગે એટલે માટે શું કર્યું છે? મેસનું ટપકું કર્યું છે. ગોકુળ આખું ટોળે વળ્યું છે. કોને જોવા? કૃષ્ણને જોવા, ઉત્સવ જોવા ગોકુળ આખું ટોળે વળે છે. ગોપબાળ ગોપબાળ બરોબર ને? ગોપ મતલબ ગાયોનો અથવા તો નાનું બાળકની વાત છે, બરોબર છે? તત્પુરુષ સમાસ, ગાયોનો બાળ, બરોબર? ગોપ બાળ, ગોપીઓનો બાળ, તો તત્પુરુષ સમાસ છે. તો ગોપ બાળના આનંદ આનંદ રવથી, રવ મતલબ અવાજ, આનંદના અવાજથી વનરાજીઓ પણ ગાજી ઉઠી છે. આનંદનો જે અવાજ છે, આખું ગોકુળ જે છે એ ગોકુળ ઉમટ્યું છે અને આ બધો આનંદનો અવાજ જે છે એ જોઈને વનરાજી, વનરાજી એટલે શું વિદ્યાર્થી મિત્રો? તો હા, શું કહેવાય? તો જે જંગલ અથવા તો જે પ્રકૃતિ, વૃક્ષોની વાત કરવામાં આવે છે, એ પણ જાણે કે ગાજી ઉઠી છે ને એ પણ હરખ અનુભવે છે. પંચાજીરી વહેંચાઈ છે. પંચાજીરી એટલે શું વિદ્યાર્થી મિત્રો? પંજરી જેને કહીએ આપણે. શું કહીએ છીએ? પંજરી, જેમાં અજમો, કોપરું, ખસખસ, બરોબર ને, સવા, સૂંઠ નો પાવડર અને ખાંડ, આ બધું જ ભેગું કરીને બનાવવામાં આવે છે. એને શું કહેવાય? પંચાજીરી. પ્રશ્ન કદાચ શબ્દ માટે એક શબ્દ પૂછાય કે અજમો, કોપરું, ખસખસ, સવા, સૂંઠ અને ખાંડ નાખી અને જે બનાવવામાં આવે છે તેને શું કહેવાય? તો પંચાજીરી. એટલે આપણે પંજરી બોલીએ, પણ શું લખવું પડે વિદ્યાર્થી મિત્રો? પંચાજીરી. પંચાજીરી વહેંચાઈ છે. શરણાઈએ ફરી જામી, સોરી, શરણાઈએ લલિત રાગ છેડ્યા છે. કોણ હતું શરણાઈ વાળો? રામ, રામ શું હતું? બોલો બોલો. રામ રામ નહીં, રામદીન. રામદીન શરણાઈ વાળો હતો અને આ રામદીન શરણાઈવાળાએ ફરીથી પાછા આ શરણાઈના રાગ છેડ્યા છે. અસિત ખેલ પૂરો કરીને બહાર આવ્યો. કૃષ્ણ ભગવાનનો જન્મ પૂરો થયો છે, એનો જે ખેલ હતો, એનું જે આબેહૂબ ચિત્ર બતાવવાનું હતું ઇલેક્ટ્રિક વસ્તુઓથી, એ પૂરું કરીને બહાર આવ્યો છે અને બધા જ એને શું કરે છે? શાબાશી આપે છે. બધા એને વીંટળાઈ વળ્યા છે, એટલે આજુબાજુ આવી ગયા છે અને શાબાશી આપવા લાગ્યા છે. બ્રિજની મંડળી ફરી જામી છે. ફરી પાછી પેલા પત્તા રમવાનું જે હતું ને એ પાછું જામી ગયું છે અને વિશાખા અને ધનંજય ફરીથી અધૂરી પ્રણય ગોષ્ઠીને પૂરી કરવા ઉપલા માળે, એટલે કે જે એમની વાતો અધૂરી હતી ને, પ્રણય મતલબ પ્રેમની જે વાતો હતી અધૂરી હતી, એ પૂરી કરવા માટે પાછા ઉપલા માળે જતા રહે છે. બધાની નજર સરકાવી અને ચડી જાય છે. વૃંદાવનદાસની મંડળીનું ભાગવત પારાયણ પણ આગળ ચાલ્યું. ભાગવત પણ રોકાઈ ગયું હતું ને, કેમ? કારણ કે બાર વાગવા આવ્યા હતા, કૃષ્ણ જન્મ થવાનો સમય થઈ ગયો હતો અને એટલે બધું રોકાયું હતું. ફરીથી પાછું એ ચાલુ થાય છે. જયાવતી શેઠાણીએ હાલરડું ઉપાડ્યું અને કૃષ્ણનો જન્મ થઈ ગયો છે એટલે ભગવાનને સુવા માટે હાલરડું ગાય છે. જાગો નંદને લાલ ભોર ભઈ, જાગો ભગવાન એમ, ભોર ભઈ, સવાર પડી છે. માણેકની ચીસ પાછા ફરેલા કાનજી અને દેવજીને વધાવ્યા. માણેક ચીસો પાડી રહી છે પોતાના બાળક માટે અને આ કાનજી અને દેવજી તેને લઈને આવ્યા. કોને લઈને આવ્યા? પેલા બાળકને લઈને આવ્યા છે અને એ ચીસ એમને જાણે કે વધાવતી હોય ને એવું લાગે છે. મને એનું એકવાર મોઢું તો દેખવા દેવું હતું. માણકી કરુણ રીતે બોલે છે ને કહે છે કે મારા બાળકનું મને એકવાર મોઢું તો જોવા દેવું હતું, એ અપંગ નહોતો એ પહેલાં મને એકવાર મોઢું તો બતાવો હતું. લાવો મારે ખોડે, લાવો મારા કુંવરને. બાળક છે, પોતાનું જન્મ આપ્યું છે, નવ મહિના પેટમાં રાખીને એને જન્મ પ્રસૂતિની વેદનાને સહન કરી છે ને બાળકનું મોઢું પણ માણકીને જોવા નથી મળતું ને બાળકને અપંગ બનાવી દેવામાં આવે છે. કેટલી કરુણતા છે વિદ્યાર્થી મિત્રો, જુઓ. અને એ બાળકને પોતાના ખોળામાં લે છે, પોતાના કુંવરને. કુંવર છે એનો, બરોબર ને? દેવજીએ કહ્યું, ગાંડી થામા માણકી. દેવજી કહે છે, ગાંડી થામા માણકી, ગાંડી નથી થતું એમ. તારા નંદ કુંવરને કોઈ ચોરી નથી ગયું. અમે તારા નંદ કુંવર હતો ને એને અમે ચોરી નતા ગયા એમ. આ તારો છોરો લે, આ તારો છોકરો અમારે જોઈતો નથી. કાનજીની સામે ચિત્ર ખડું થયું. ધકથી બપોરે માણકીની સાથે એ પતરાની નાનકડી ગાડીમાં પાંગળા કિશનને શહેરના રસ્તા વચ્ચે જઈ થઈને ખેંચી રહ્યો છે. પોતે આંધળો છે, દીકરો પાંગળો છે, દુનિયા દેખતી છે, ભગવાન કૃપાળુ છે. મોંમાં ધાન છે, દુનિયા પર વૈકુંઠ છે અને ભગવાન ગોકુળથી પધારીને મથુરાના રાજા થયા છે. બધા સુખી છે. વિદ્યાર્થી મિત્રો, બંને ચિત્રોને એક જ ફકરામાં વર્ણવી દીધું છે અને કહે છે કે કાનજી જે છે એની આંખોની સમક્ષ એક ચિત્ર ઊભું થઈ જાય છે. કેવું કે માણેક એના દીકરાને પતરાવાળી નાનકડી ગાડીમાં બેસાડી દીધો છે અને માણેક એને લઈને ચાલી રહી છે, કારણ કે પોતે કાનજી જે છે કેવો છે? આંધળો છે, બરોબર છે ને? અને પોતાનું બાળક અપંગ છે, માણકી એક સારી છે અને એને લઈને આગળ વધે છે. એને જોઈ અને બધા દુઃખી થવાના છે કે ભગવાન કૃપાળુ છે, એને શું મળશે? અનાજ, ધાન, પૈસા મળશે. તો મોંમાં ધાન છે, દુનિયા પર વૈકુંઠ છે, ભગવાન એ જ છે. અને મેળવવા માટે આપણે ક્યાંય જવાની જરૂર નથી. બસ આપણે સચ્ચાઈથી સાચી રીતે કામ કરીશું ને તો ભગવાન આપણને મળી જ જાય છે. દુનિયા પર વૈકુંઠ છે, ભગવાન ગોકુળથી પધારીને મથુરાના રાજા થયા છે. અને બીજી બાજુ ભગવાન ગોકુળથી પધાર્યા છે, ફરીથી મથુરામાં પધારે પધારે છે, મોટા થઈ જાય છે પછી અને બધા સુખી છે. માના ખોળામાં બેસીને માતાની અશ્રુધારામાં નહાતો કિશન જાણે કે પિતાની આંખ સમક્ષ તરવરી ઉઠતા ભાવિના દર્શનને જોતા હોય એમ એકાએક હસી પડ્યો. પણ મેઘલી રાતના એ અંધકારમાં માણેકને એ હાસ્ય દેખાતું નથી. વિદ્યાર્થી મિત્રો, માતા માટે તો બાળક માટે એટલી લાગણી હોય છે. માતાની તો વાત કરવી જ ખૂબ કાઠી છે, એની વાત કરીએ એટલી ઓછી છે, બરોબર ને? તે એની માતાની આંખોમાંથી આંસુ આવે છે અને એ અશ્રુથી આ કિશન, કાનજીના દીકરાનું નામ શું છે? કિશન. તો કિશન જાણે કે નાઈ રહ્યો છે, તરવરી રહ્યો છે અને આ બધું જ એના પિતાની આંખો સમક્ષ જોવા મળે છે. એનું ભાવિ ભવિષ્ય દેખાય છે અને એને એ જોઈને હસી પડે છે. પરંતુ આ મેઘલી વરસાદની રાતમાં આ માણકીને આ હાસ્ય દેખાતું નથી. વિદ્યાર્થી મિત્રો, ગૃહ પ્રવેશ વાર્તામાંથી આ લેવામાં આવેલું છે. કેટલી કરુણતા જોવા મળે છે જુઓ વિદ્યાર્થી મિત્રો, એક માતાને પોતાના બાળકને બતાવ્યા વગર અપંગ કરી દેવામાં આવે છે. ખૂબ જ કરુણતા છે. પોતાના બાળક માટે માણકી શું કરી શકે? કંઈ જ કરી શકે એમ છે નહીં. વિદ્યાર્થી મિત્રો, એમાંથી કેટલાક પ્રશ્નો આપણે જોઈ લઈએ. તો અસિતની માયાવી સૃષ્ટિમાં અન્નકૂટ કોણે રચ્યો હતો? તો આગળ આવ્યું હતું તો મુખિયાજી, એ બરોબર છે ને? તો કૃષ્ણ જન્મના રંજન કાર્યક્રમમાં પદ્માભૂષમાં શરણાઈના સૂર કોને રેલ્યા હતા? તો રામદીન શરણાઈવાળાએ. ખેલ પૂરો થતાં બધા કોને વીંટળાઈને શાબાશી આપતા હતા? કોણે ખેલ કર્યો હતો? અશિતે. અને અશિતને વીંટળાઈને બધા તેને શું આપતા હતા? શાબાશી આપતા હતા. છાબમાં ઝાડવી ને મૂકેલા કૃષ્ણનું હાસ્ય કેવું લાગતું હતું? ભુવન મોહન. કેવું લાગતું હતું વિદ્યાર્થી મિત્રો? ભુવન મોહન જેવું હાસ્ય હતું એમનું, આખા જગતને મોહી લે તેવું, બરોબર ને? બાળકના રુદનનો ભાર ઉચકીને કોણ આગળ ચાલ્યું હતું? કોણ જતું હતું? તો કાનજી અને દેવજી, બરોબર છે? કાનજી અને દેવજી આગળ ચાલ્યા હતા. માણેકના કરુણ ચિત્કારે કોનો પીછો પાડ્યો પકડ્યો હતો? માણેકનો જે ચિત્કાર હતો, રડવાનો અવાજ હતો, કોણ કોનો પીછો કરતા હતા? તો કાનજી અને દેવજીનો પીછો કરતા હતા. વસુદેવ વરસતા વરસાદમાં કઈ નદીને કાંઠે આવ્યા? કઈ નદીમાં લઈ જવાના હતા કૃષ્ણ ભગવાનને? નહીં ઓળંગીને જવાનું હતું? તો જમના નદી. વસુદેવ વરસતા વરસાદમાં બે કાંઠે વહેતી જમનાજી પાસે જેવા પહોંચ્યા ત્યાં કોણે ભારે કરામત કરી હતી? કોણે કરી હતી? અશિતે. બધું કરતું કોણ હતું? તો અશિત કરતું હતું. કેવી કરામત કરી હતી વિદ્યાર્થી મિત્રો? તો સર કરતો ને નાગ એના માથા પર છાય કરી ગયો હતો ને, એ કરામત કરી હતી. ગોગરા અવાજે ઉધરસનો ઠપકો ખાતા ખાતા જવાબ વાળનાર દમિયલ ડોસો કોણ હતો? શું નામ હતું એ ડોસાનું? વેલજી ડોસો. જે શું કરતો હતો? તો બાળકના ટાંટિયા વાળનાર હતો. બાળકના ટાંટિયા વાળી નાખવાનું કામ કરતો હતો. દમિયલ વેલજી ડોસા સાથે વાત કરતા કોનો અવાજ ગળગળો થઈ ગયો હતો? કોનો? એના પિતાનો. પિતાનું નામ શું હતું? કાનજી. તો કાનજીનો અવાજ ગળગળો થઈ ગયો હતો. ભગવાન કૃષ્ણ ગોકુળ પહોંચતા કૃષ્ણને કોણ કોણે શણગાર્યો? ભગવાન કૃષ્ણ ગોકુળ પહોંચી ગયા, બરોબર ને? મથુરામાંથી ક્યાં પહોંચી ગયા છે? ગોકુળ પહોંચી ગયા. અને ત્યારે એને શણગાર્યો કોને? તેની માતા. કઈ માતા? એને પાડનાર માતા જશોદા. જશ આપનાર સમાસ છે વિદ્યાર્થી મિત્રો, જશોદા જશ આપનાર કયો થશે? આપનાર ઉપપદ સમાસ થશે વિદ્યાર્થી મિત્રો. તો જશોદા મૈયાએ તેને શણગાર્યા હતા. હા, બેઠો રહીએ એમ કરવું છે કે પછી લાકડીને ટેકે હાલી અને ભીખ માગે એમ કરવું છે? વાક્ય કોણ બોલે છે? વેલજી ડોસો બોલે છે. ગામના લોકો સ્તબ્ધ બનીને શું જોઈ રહ્યા હતા? તો માયાવી સૃષ્ટિ જોઈ રહ્યા હતા. માયાવી સૃષ્ટિના દર્શન કરી રહ્યા હતા. ખેલ પૂરો થતાં વિશાખા અને ધનંજય ફરીથી બધાની નજર સરકાવીને ક્યાં ગયા હતા? તો બધાની નજર સરકાવીને ઉપલા માળે પ્રેમલીલા કરવા ગયા હતા. જયાવતી શેઠાણીએ કયું હાલરડું ઉપાડ્યું હતું? જાગો નંદ કે લાલ ભોર ભયો, એ હાલરડું ઉપાડ્યું હતું. તું તો એને ભણાવી ગણાવીને લાટ સાહેબ બનાવવાનો હતો ને, એવું કોણ બોલે છે? તે એવું બોલે છે દેવજી. કોને કહે છે? તો કહે છે કોને? તો તે કહે છે કાનજીને, બરોબર છે ને? કોના માટે? તો પોતાના બાળક માટે કહે છે. હવે તારો છોરો ભૂખે નહીં મરે, આ વાક્ય કોણ કોને કહે છે? તો દેવજી કહે છે. કોને કહે છે? તો તેની માતા માણેકને કહે, સોરી, કાનજીને કહે છે, એના પિતાને કહે છે. જન્મોત્સવ નવલિકા સુરેશ જોશીના કયા વાર્તા સંગ્રહમાંથી લેવામાં આવી છે? તો ગૃહ પ્રવેશ વાર્તા સંગ્રહમાંથી લેવામાં આવેલી છે. તો વિદ્યાર્થી મિત્રો, આ પાઠ ખૂબ જ સુંદર છે અને આપણે જોયું કે સમયની એક જ એક સમયના એક જ બિંદુ પર બાર વાગે તો બાર વાગે એક જ બિંદુ પર બે પરિસ્થિતિઓનું વર્ણન કરવામાં આવ્યું છે. એક બાજુ ઉલ્લાસ ઉલ્લાસ ને ઉલ્લાસ જોવા મળે છે, ત્યારે બીજી બાજુ કરુણા કરુણા ને કરુણા જોવા મળે છે. Thank you વિદ્યાર્થી મિત્રો.